ભાવનગરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન, લીંબુના ભાવના ઘટાડો થતા ખેડૂતોની સ્થિતિ કફોડી. હાલ ઉનાળાની સિઝન શરૂ છે, તેવામાં એક તરફ પાંચ દિવસ પહેલા કમોસમી વરસાદ પડ્યો અને તેના કારણે ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો કે જેઓનો લીંબુનો પાક કે જેને અસર પડી છે અને લીંબુના ભાવ ઘટી ગયા છે, કે જે શરૂઆતની સિઝનમાં લીંબુના ભાવ સોથી એકસો પચાસ જેવા હતા તે ઘટીને સાઠથી ચાલીસ રૂપિયા જેવા થઈ ગયા છે. ખેડૂતો ફરી એકવાર કમોસમી વરસાદને કારણે મુશ્કેલીમાં મુકાયા છે. ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો વેપારી એક વખત પડ્યા પર પાટું સમાનનો ગાઢ ગડાયો છે. તો પવનને કારણે લીંબુના ફાલમાં તેની મોટી અસર જોવા મળી છે. હાલ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં લીંબુની આવકમાં વધારો તો જોવા મળી રહ્યો છે, બાર હજાર જેટલી લીંબુની ગાસડીની આવક છે, પરંતુ તેની સામે ભાવની જો વાત કરીએ તો માત્ર ચાલીસથી સાઠ રૂપિયા જેવો જ ભાવ મળી રહ્યો છે, જેના કારણે બાગાયતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે કે માવઠું પડવાને કારણે લીંબુનો ફાલની આવક સારી જોવા મળી રહી છે, પરંતુ તેની સામે હાલ સિઝનમાં જે ભાવ હોવા જોઈએ તે નથી મળી રહ્યા. ઉનાળાની સિઝનની વાત કરીએ તો ઉનાળે સિઝનમાં લીંબુનો ભાવ સોથી એકસો પચાસ રૂપિયા જેવા હતા કે ખેડૂતોને બે પૈસાનો ફાયદો પણ થઈ રહ્યો હતો, પરંતુ હાલ ઉનાળાની સિઝનમાં કમોસમી વરસાદને કારણે લીંબુના પાકને અસર જોવા મળી રહી છે. તો ખેડૂતોના હાલ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં સારા લીંબુના ચાલીસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા ભાવ મળી રહ્યો છે, એટલે કે ચાલીસ ટકા ભાવમાં ઘટાડો થતા હાલ ખેડૂતોને ફરી એક વખત પડ્યા પર પાટું સમાનનો ગાઢ ગણાયો છે. ખેડૂતોનું કહેવું છે કે લીંબુના પાકમાં ખર્ચ પણ મોટો જતો હોય છે, પરંતુ તેની સામે હાલ લીંબુના ભાવમાં ઘટાડો થતા ખેડૂતો ફરી એક વખત ઓછા ભાવે લીંબુ વેચવા મજબૂર બન્યા છે.